જય માતાજી બાપુ.
હા હા જસવંત, જય માતાજી.
હા બોલો બોલો.
મેં કીધું ખાલી કહી દઉં કે કાલે આરતી ન કરતા, તો તમે કહી દેજો જેને કહેવાનું હોય એને.
હા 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 હા
મેં પદુભાઈ અત્યારે વાત કરી, એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો.
હા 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 હા
આરતી આરતી નહીં થાય જસ્મીન, એટલે નહીં જ થાય. મેં બપોરે કીધું હતું કે દાદાગીરીથી ન થાય, આરતી પ્રેમથી થાય, સમજૂતીથી થાય. કાલે આરતી થશે તો જોવા જેવું થશે. અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી, પચાસ નહીં બસો ને આવવાની છૂટ.
હા હા.
મરવું છે એ મંદિરમાં, પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીરી આરતી કરી લઈએ.
પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતાને કહેવાય ગયું હોય ને.
લખાઈ ગયું હોય તો કહી દો, એને ફોન કરી દો સવારે કે આરતી કેન્સલ થઈ છે, તમારું નામ કેન્સલ થયું છે અને આરતીની મનાઈ કરી દીધી છે, મારું નામ આપજો. કે બાપુએ કીધું. તમે તો કાલ સવારે એમ કહ્યું કે પંદર જણાનું બુકિંગ લઈ આવ્યું છે, તો પંદર સોમવાર મારે રાહ જોવાની? અને આ મંદિર કોઈના બાપનું છે? અને જસ્મીન, તને પ્રેમથી કહી દઉં છું, આનું પરિણામ આવશે ને એનો ભોગ તું બનીશ.
હા હા
હું કાલે કમિશનર પાસે જાઉં છું, લોહિયાર કામથી થાય તોય વાંધો નથી, હોળીનું નારિયેળ શું થાય છે એટલું સમજી લેજે.
હા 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 હા.
આનું પરિણામ જોવા જેવું આવશે. હું મરવા માટે તૈયાર છું.
એ તો મારી એ તો મારી સેવા ચાલુ એ તો મારી સેવા ચાલુ જ રહેશે, પૂજા ચાલુ જ રહેશે, સેવા ચાલુ જ રહેશે મારી
કોઈ મારે એવો માણસ જોતો જ નથી. ચાલુ રે નહીં નથી મારે તારે મારે મારે સાંભળ ને, મારે તારી સેવા નથી જોતી હાલ. તો તું આવીશ તારી મરજીથી, હું ના પડું તોય મારે તારી સેવા નથી જોતી જસ્મીન.
સેવા. તો બાપુ માં હું હું મહાદેવની સેવા કરું, હું મહાદેવની સેવા કરું છું ને, હું ક્યાં મને હું કોઈ નામની નથી કરતો.
મહાદેવની નથી કરવી, મહાદેવની કરવી મહાદેવની કરવી તો ગમે તે મંદિરે જઈને કહીશ, અમરનાથ મંદિરે નહીં. પીટી બાપુ ના પડે છે હાલ. અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ, પણ આરતી કરવા માટે તૈયાર નથી, નથી ને નથી. એટલું તને કહી દઉં છું.
ઓકે હાલો, હવે બધાને કહી દો હાલો, બરાબર.
કેવું હોય તો કહી દે, કાલનું પરિણામ જોવા જેવું આવશે. અને કદાચ કાલ માન કે એક દિવસ જવા દઉં, હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ.
હમ હમ
તમે આરતી કરી લેજો, કા મંદિર તોડીને જાજો અંદર.
હા હા હમ હમ
તમારા બાપની તાકાત હોય કે તમારા જે ભણવા હોય એને કહી દેજો. હવે જસ્મીન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં.
પૈસા હાલો.
આ તો જસ્મીન તને પ્રેમથી કહું છું, એની માને ઠોકે તું હોળીનું નારિયેળ ન થતો.
ઓકે હાલો, કઈ વાંધો નહીં, હું કહી દઉં બરાબર, કાલની આરતી નું કહી દઉં હું.
પરિણામ જે આવે ઈ તું અહીંથી ખસી જજે, તું અને શૈલો બે. અને કારણો ન પૂછતા, શું કામ આરતી બંધ કરાવો છો, નકર તમારા બધાની ગાંઠ ફાટી જાય. એવા બધા કારણો છે મારી પાસે. તું ક્યાંય ન કહી તો હું રેકોર્ડિંગ કરી. ઓલી શારદા જેમ કરતી હતી ને,
મારે રેકોર્ડિંગ હોય.
શારદાની શારદાને તો હું અહીંયા મંદિરમાં એટલા માટે આવવા દઉં છું કે મંદિરની સેવા કરે છે એટલે. બાકી શારદાને બીજા પાંચ બાયું આવે છે પાંચ વાગ્યામાં, એની નોંધાઈ લઉં છું.
મને કા તમે આટલું બધું કયો બાપુ, મને કા હું કઈ હું કઈ આરતી ચાલુ કરવા વાળો હું હતો?
તું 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 અત્યારે તું અત્યારે મહાદેવનો નથી છો તું.
આરતી ચાલુ
અને એટલું કહી દઉં છું જસ્મીન, મારી લડાઈ બધે સાઈડમાં રહી જાય ને તારી સામે ન આવે. ચાલુ કરી છે તેને શૈલાએ, બરાબર છે?
કઈ નહીં આવવા દઉં. શૈલાને કેજે તારી મારે કઈ કેવા જશે અત્યારે રાતે ઘરે છું, મારે ક્યાં બોલવું?
ઓકે હાલો, કહી દઈએ હાલો.
હા હા ભલે, હા જય માતા.
હા, જય માતાજી.